તાપી વાલોડ તાલુકાના પુલ ફળિયા નજીક પતંગના દોરીનો આધેડ ભોગ બન્યો હોય તેવા સમાચાર મળી રહ્યા છે. વાત કરીએ ખાસ તો વાલોડ તાલુકાના શાહપુર ગામના હળપતિ ફળિયામાં રહેતા સુમનભાઈ મણિભાઈ હળપતિને ઈજા પહોંચી હતી. વાલોડથી વ્યારા સિવિલ હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવ્યા હતા અને સારવાર અપાઈ હતી. ઇજાગ્રસ્ત આધેડને અંદાજિત તેરથી ચૌદ ટાંકા છે તે મારવામાં આવ્યા હતા. હાલ જે પ્રકારની માહિતી મળી રહી છે, સુમનભાઈ મણિભાઈ હળપતિને ઈજા પહોંચ્યાના સમાચાર મળી રહ્યા છે તાપી વાલોડ તાલુકાના પુલ ફળિયા નજીકથી, અને જ્યાં પતંગના દોરાએ એક આધેડને કહી શકાય કે ભોગ બનાવ્યો હોય તેવો લાગી રહ્યો હતો. વાલોડ તાલુકાના શાહપુર ગામના હળપતિ ફળિયામાં રહેતા સુમનભાઈ મણિભાઈ હળપતિને ગંભીર ઈજાઓ પહોંચી હતી. વાલોડથી વ્યારા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, તેમને સારવાર અપાઈ. ઇજાગ્રસ્ત આધેડને અંદાજિત તેરથી ચૌદ ટાંકા પણ મારવા હોવાના હાલ સમાચાર મળી રહ્યા છે. પણ ત્યારે કહી શકાય કે હાલ જે પ્રકારે માહિતી મળી રહી છે, તેરથી ચૌદ ટાંકા લીધા બાદ તે વખતે જ્યારે તેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા ત્યારે તેમની ગંભીર હાલત હતી. તે ઇજાગ્રસ્ત આધેડને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં ખસેડાયા બાદ તેમને તેરથી ચૌદ ટાંકા પણ ગળાના ભાગે લેવામાં આવ્યા છે અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત જે આધેડ છે તેમનો જીવ બચાવવા માટે હોસ્પિટલના જે ડોક્ટર છે તેમને પણ અગત્ય પ્રયાસો કર્યા છે અને ત્યારબાદ હાલ તેમને તેરથી ચૌદ ટાંકા આપવામાં આવ્યા છે.